નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ખેતરે. ખેતરે નથી, મજાક કરું હું. આજે આપણે હોટા લઈ લઈને ડોબામાં આવી ગયા છીએ. આપણી પાછળ ડોબા છે. તો આજે ખેતરે છે રજા, એટલે ડોબામાં. તો હાલો ડોબા પણ તમને આજે દેખાડી દઈએ, મારા પણ અને મારા મિત્રના પણ. કેટલા ડોબા છે, કયા કયા ડોબા છે મારા, આજે તમને બધું બતાવી દેવાનું છે. અને આ મારો ફ્રેન્ડ જયપાલ છે, આજે એ પણ સાથે જ આવ્યો છે. અને આ જયપાલની ભેંસ ભાગે, આપણે જયપાલની છે. તો આ જયપાલ, આ એની ભેંસ. બાકી આ તો મારા બધા જયપાલની જ ભેંસું છે, મારી તો બે જ છે ખાલી. હજુ લાંબા લાંબા ડોબા ઘણા છે, ઓછા નથી. આ જયપાલની ભેંસ ડરી ગઈ, બીકી ગઈ છે હવે. આ પણ જયપાલની જ છે. અહીંયા તો આપણને લાગે છે તડકો, એટલે હું અને જયપાલ બે જઈથી સાંયે બેસવા, કારણ કે ઉનાળો આવી ગયો, તડકો વધી ગયો. ભેંસું તો તમને નહીં બતાવું, તડકો લાગે બહુ, મગજમાં ચડી જાય તડકો. જયપાલને પણ તાવ આવી ગયો, ખાલી ખોટો લીધા દીધા વગર આવી જાય. તો આપણે જઈએ સાંયે બેસવા, સાંયે જઈને વાત કરીએ. તો અમારા ગામના મેન માણસ, ઓય ભાગી ગયા, લે હાલે ઊભા રહી ગયા, જોઈ લો. આ અમારા ગામના ખેલાડી, ખેલાડી હે ખેલાડી જયપાલ.
હા.
આપણે ખેલાડી પણ અહીંયા જ છે, બેઠા છે, બરોબર.
હા, હા.
તો આપણે બે દે, આપણને લાગે તડકો, ભાગો ભાગ, સાંયે જતા રહેવી, પછી વાત કરવી.
હા.
તો આપણે તો સાંયે આતર્યા છીએ, હું અને જયપાલ. એક નાનો બાવળ છે અહીંયા કણે આવીને બેઠા છીએ. આ જયપાલ, આપણા મહેમાન પણ આવી ગયા છે. તો મળીશું તમને કાલના વિડીયોમાં, કારણ કે આજ તો બહુ ઝાઝો તડકો છે. મળીશું કાલના વિડીયોમાં. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જયપાલ, લાઈક.
હા.